નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગોત્રી સેવાસી રોડ પર આવેલી પ્રિયા ટોકીઝ પાસે વિડીયોમાં સંભળાતા અવાજ મુજબ પત્નીને મેસેજ કરવા મુદ્દે પતિ અને તેના મિત્ર સહિત બે લોકોએ એક શખ્સને જાહેરમાં માર માર્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ હવે વિડીયોમાં દેખાતા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી કરશે. વડોદરા શહેર પોલીસનો જાણે કોઈ વ્યક્તિને કોઈ પ્રકારનો જાણે ડર જ ના રહ્યો હોય તેમ ભાસી રહ્યું છે. લોકો કાયદો અને વ્યવસ્થાના સરેઆમ લીરે લીરા ઉડાવીને જાહેરમાં મારામારી કરતા જોવા મળી રહ્યા છે, જેમાં અલગ અલગ વિસ્તારમાં જાહેરમાં મારામારી થતી હોવાના અઢળક કિસ્સાઓ સામે આવી ગયા છે. ત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, પરંતુ પોલીસ માત્ર કાયદાના પાઠ અને ઉઠક બેઠક કરાવીને જ તેમને જતા કરી દેતી હોય છે. આવા માથાભારે તત્વોને કોઈ પોલીસનો હવે ડર રહ્યો નથી. ત્યારે વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગોત્રી સેવાસી રોડ પર આવેલી પ્રિયા ટોકીઝ પાસે પત્નીને મેસેજ કરવા બાબતે એક શખ્સને બે યુવકો જાહેરમાં માર મારી રહ્યા છે, જેમાં સ્થળ ઉપર મહિલા પણ જોવા મળી રહી છે. ત્યારે કોઈએ આ માર મારતો વિડીયો મોબાઈલમાં ઉતારી લીધો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી નાખ્યો હતો. જ્યારે હવે પોલીસ આ વાયરલ થયેલા વિડીયોના આધારે મારામારી કરનાર શખ્સોને કાયદાના પાઠ ભણાવશે ખરી તેવા પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.